ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે સત્તાવાર રીતે 4300 જગ્યાની જાહેરાત કરી ચૂકી છે. તો આપણે જે ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ છે હસમુખ પટેલ, તેમના પાસે આવ્યા છે અને શું ફેરફારો છે, ફીને લઈને જે વિદ્યાર્થીઓમાં થોડી શંકા કુશંકા જાગી છે, તેમજ આ જે પરીક્ષા પદ્ધતિ હશે તે કેવી રીતે રહેશે, કેમ કે પહેલાં જે ગૌણ સેવા પસંદગી મંડળમાં જે પરીક્ષા લેવાતી હતી અને ત્યારબાદ હવે એક નવી પદ્ધતિથી આ જે પરીક્ષા લેવાવા જઈ રહી છે, તે માટે આપણે સચિવ હસમુખ પટેલ સાહેબ સાથે વાત કરીશું. સાહેબ, સૌથી પહેલાં તો જે પરીક્ષાની જે જાહેરાત કરી છે, તો સૌથી મોટો ફેરફાર શું છે?
સરકારના વર્ગ 3ની જગ્યાઓ ભરવા માટે આજના અખબારોમાં ઉમેદવારો પાસેથી એપ્લિકેશન ફોર્મ મંગાવવામાં આવ્યા છે. વર્ગ 3ની 4304 જગ્યાઓ ખાલી છે અને તે ભરવા માટે મંડળે ભરતી પ્રક્રિયા શરૂ કરી છે. ઉમેદવારોએ આજે 2 વાગ્યાથી એપ્લિકેશન ફોર્મ ઓજસના માધ્યમથી ભરવાના છે અને તારીખ 31/1/2024ને મિડનાઇટ એટલે કે 23.59 મિનિટ સુધી એ ફોર્મ ભરી શકશે. આ પરીક્ષામાં પરીક્ષા જે છે એની પદ્ધતિમાં પણ ફેરફાર થયો છે કે કોમ્પ્યુટરાઇઝ બેઝ એક્ઝામ છે અને સામાન્ય વહીવટ વિભાગના મે 2023ના નોટિફિકેશન મુજબ વર્ગ 3ની જે એડમિનિસ્ટ્રેટિવ પ્રકારની જગ્યાઓ છે કે જેમાં એની ગ્રેજ્યુએટ એપ્લાય કરી શકે છે, એવી શૈક્ષણિક લાયકાત જેની કોઈપણ કક્ષા સ્નાતક છે તે કરી શકે છે, એવી જગ્યાઓમાં ગ્રુપ એ અને ગ્રુપ બીમાં ડિવાઈડ કરવામાં આવી છે. જુનિયર ક્લાર્ક છે એ ગ્રુપ બીમાં રાખવામાં આવ્યા છે અને સરકારમાં વિવિધ વિભાગોના senior clerk, head clerk, collector કચેરીના ક્લાર્ક, સચિવાલયના ઓફિસ આસિસ્ટન્ટ, જીપીએસસીના ઓફિસ આસિસ્ટન્ટ, વિધાનસભાના ઓફિસ આસિસ્ટન્ટ અને તદુપરાંત જુદા જુદા ખાતાના વડાની કચેરીમાં જ્યાં એડમિનિસ્ટ્રેટિવ પ્રકારની જગ્યાઓ છે વર્ગ 3ની, જેમાં કોઈપણ વિદ્યાશાખાના એની ગ્રેજ્યુએટ એપ્લાય કરી શકે છે, એવી જગ્યાઓને બી ગ્રુપમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આજની જે જાહેર ખબર છે એમાં ગ્રુપ એ અને ગ્રુપ બીની મળીને 4304 જગ્યાઓ, જે 22 કેડરોની જગ્યાની પસંદગી માટે ઉમેદવારે એક જ ફોર્મ ભરવાનું છે, એક જ એપ્લિકેશન કરવાની છે. અને આ એપ્લિકેશનની સાથે બીજો ફેરફાર એ છે કે અત્યાર સુધી આપણે જનરલ કેટેગરીના ઉમેદવારો પાસે 100 રૂપિયા ફી લેતા હતા, એના બદલે આ વખતે જનરલ કેટેગરીના ઉમેદવારોએ 500 પરીક્ષા ફી ડિપોઝિટ કરવાની છે અને અનામત કેટેગરીના ઉમેદવારોએ 400 પરીક્ષા ફી ડિપોઝિટ કરવાની છે. હું ડિપોઝિટ શબ્દ એટલા માટે વાપરું છું કે જો ઉમેદવાર આ પરીક્ષામાં હાજર રહેશે તો એને પરીક્ષા ફી પરત મળશે.
જે માધ્યમથી ઉમેદવારે પરીક્ષા ફી જમા કરાવી છે એ જ માધ્યમથી મંડળના એસબીઆઈ ઈ પેમેન્ટમાં એને કરવાનું છે, પેમેન્ટ કરવાનું છે. ઉમેદવાર ઈ પેમેન્ટથી, વોલેટથી, એના ડેબિટ કાર્ડથી પરીક્ષા ફી જમા કરાવશે અને જ્યારે પરીક્ષા પૂર્ણ થયા બાદથી પછી જેટલા ઉમેદવારો આ પરીક્ષામાં ઉપસ્થિત રહ્યા હશે, હાજર રહ્યા હશે, તેવા ઉમેદવારોની ફી જે માધ્યમથી આવી હશે એ માધ્યમથી એમના ખાતામાં પરત જમા થશે. આમ કરવા પાછળનો હેતુ એ છે કે જે ઉમેદવારો સિન્સિયર નથી, ખાલી ભરવા ખાતર ફોર્મ ભરે છે, એને નિયંત્રિત કરવાનો છે. અનુભવે સમજાયું છે કે મંડળે જ્યારે જ્યારે એની ગ્રેજ્યુએટ કક્ષાના ઉમેદવારો પાસેથી એપ્લિકેશન ફોર્મ મગાવ્યા છે ત્યારે લાખોની સંખ્યામાં 8 લાખ, 10 લાખ જેટલા ફોર્મ આવ્યા છે અને જ્યારે પરીક્ષા લીધી છે ત્યારે 40% જેટલી જ ઉમેદવારોએ પરીક્ષા આપી છે. છેલ્લે 150ની જે જાહેરાત છે કે જેમાં જુનિયર ક્લાર્ક સંવર્ગની જગ્યાઓ ભરવા માટે એપ્લિકેશન ફોર્મ મગાવ્યા હતા ત્યારે 10 લાખ ઉપરાંતના ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા અને જ્યારે પરીક્ષા લીધી ત્યારે ફક્ત 40,000 જેટલા ઉમેદવારોએ પરીક્ષા આપવા આવ્યા હતા. મંડળે લાખોની સંખ્યામાં ઉમેદવારો ફોર્મ ભરે છે ત્યારે એમની બેઠક વ્યવસ્થા કરવા માટે દરેક રાજ્યના દરેક જિલ્લામાં અને ઘણી વખત તાલુકા કક્ષાએ પણ પરીક્ષા કેન્દ્રો રાખવા પડે છે. 500 રૂપિયા અને 400 રૂપિયા રાખવા પાછળનો હેતુ સરકારનો સાફ છે કે ઉમેદવારોની સંખ્યા નિયંત્રિત થાય અને જે લોકો, જે ઉમેદવારો અને જે પરત મળવાની છે, આ જે પૈસા છે, જે તે ઉમેદવાર પૈસા જે ફી ભરે છે એ માત્ર ડિપોઝિટ છે. પરીક્ષા આપવાથી, પરીક્ષામાં હાજર રહેવાથી એ ફી પરત મળવાની છે. એટલે કે જે ઉમેદવાર સિન્સિયરલી મહેનત કરે છે, જેને સરકારમાં આવવાની ઈચ્છા છે, ખૂબ મહેનત કરે છે, હોશિયાર છે અને જે મહેનત કરીને પરીક્ષા આપવા માગે છે, એ પરીક્ષા આપનાર ઉમેદવારને ફી પરત મળવાની છે અને એવા જ ઉમેદવારો આ 500 કે 400 રૂપિયા ભરીને એપ્લિકેશન ફોર્મ ભરશે, જેથી ઉમેદવારોની સંખ્યા નિયંત્રિત થશે અને જેટલી સંખ્યા નિયંત્રિત હોય એટલું બહુ સારી રીતે પરીક્ષા લઈ શકાય. મંડળની આ પરીક્ષા કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ છે. રાજ્યના જુદા જુદા જિલ્લામાં લગભગ 12થી 13 જિલ્લામાં પરીક્ષા કેન્દ્રો રાખવામાં આવેલા છે અને એની સંખ્યા પણ વધવાની છે. અને દરેક ઉમેદવારને તેના જે એને જે સરનામું રજૂ કર્યું છે એના પોતાના જિલ્લામાં અથવા તો નજીકના જિલ્લામાં પરીક્ષા કેન્દ્ર બેઠક વ્યવસ્થા મળે તે માટેનું પણ આયોજન થયેલું છે. દિવ્યાંગ અને મહિલાઓ માટે ખૂબ કાળજીપૂર્વક તેમને નજીકમાં નજીક પરીક્ષા સેન્ટર મળે તેની પણ તકેદારી રાખવામાં આવી છે.
સાહેબ, ફીને લઈને જે વાત કરવી છે કે અત્યાર સુધી એવું હતું કે પહેલાં જ્યારે પરીક્ષા લેવાતી હતી તેમાં અનામત વર્ગને કોઈ ફી ભરવાની નહોતી રહેતી, તો આ વખતે એમને એક ફી ભરવાની છે, એના વિશે થોડી ઊંડાણપૂર્વક વાત કરવી છે. સાથે બીજી જે વાત કરવી છે એ કે આ વખતે જે ફી છે એ સંપૂર્ણ ઓનલાઈન એસબીઆઈથી ભરવાની છે કે પછી જે પોસ્ટલ કે અન્ય માધ્યમોથી જે પહેલાં ફી ભરાતી હતી તેવી પદ્ધતિ રાખી છે?
પરીક્ષા ફી કરતાં પરીક્ષા ફીની ડિપોઝિટ એવો શબ્દ રાખીએ આપણે, કારણ કે આ રિફંડેબલ છે. જ્યારે એને રિફંડ કરવાની છે, જે પરીક્ષામાં હાજર રહે છે ઉમેદવારને આ ફી પરત કરવાની છે, તેથી આ ઓનલાઈન પેમેન્ટથી ફી લેવાની છે, જેથી કરીને આપણે એને પરત કરી શકીએ. ભૂતકાળમાં આપણે પોસ્ટલથી ફી લેતા હતા, પરંતુ પરત કરવાની છે આ વખતે, એટલે આપણે ઈ પેમેન્ટથી અમારા એસબીઆઈના ઈ પેમેન્ટ શાખામાં એમાં જ એને જમા કરાવવાની છે.
અને જે વિદ્યાર્થી જે ખાતામાંથી ફી ભરે છે એ જ ખાતામાં એની ફી પરત જશે અને કેટલા સમયમાં એની ફી પરત જશે?
ઉમેદવારોને વિનંતી છે કે તમે જે ખાતામાંથી તમારું જે બેંક એકાઉન્ટમાં છે એમાંથી તમે જે ફી ભરો છો એ બેંક એકાઉન્ટ પરીક્ષા પૂરી ન થાય ત્યાં સુધી તમારે ચાલુ રાખવાનું છે, કારણ કે અમે જે બેંક એકાઉન્ટમાંથી તમારી ફી આવી હશે અને તમે પરીક્ષા આપશો તો તમારા એ જ ખાતામાં આ પરીક્ષા ફી પરત કરવાની છે. અને પરીક્ષા પૂર્ણ થયા પછી 10થી 15 દિવસમાં ઉમેદવારને એના જ ખાતામાં ફી રિફંડ થઈ જશે, જો એ પરીક્ષામાં હાજર હશે તો. જે ઉમેદવાર ફી ભરે છે અને પરીક્ષામાં હાજર નથી રહેતા તો એની પરીક્ષા ફી સરકારમાં જમા લઈ લેવામાં આવશે.
ઘણીવાર સાહેબ ઓજસમાં એક પ્રોબ્લેમ આવતો હોય છે કે જ્યારે આપણે ફોર્મ ભરતા હોય છે તે સમયે એક સર્વરની પણ તકલીફ રહેતી હોય છે અને ઉમેદવારો જે છે એ બાબતે મૂંઝવણમાં પણ મુકાતા હોય છે. આ બાબતે જે સર્વરને લઈને શું વ્યવસ્થા છે?
સર્વર માટે સંબંધિત એજન્સીઓને જાણ કરી દેવામાં આવી છે. એકસાથે લાખોની તાકાતમાં જો ઉમેદવારો ફોર્મ ભરવાના છે તો એ માટે સંબંધિત જે એજન્સીઓ છે એને સર્વર સારી રીતે ચાલે એ માટેની સૂચનાઓ પણ જારી કરવામાં આવી છે.
તો જે ઉમેદવારો છે તેઓને તો ફી પરત જ મળવાની છે, સાથે ઓનલાઈન છે. હવે સાહેબ મારે આગળ એ વાત કરવી છે કે પરીક્ષા પદ્ધતિ, જે દિવસે પરીક્ષા યોજાશે તેનું આયોજન શું છે? કેમ કે ભૂતકાળમાં પેપર ફૂટવાની ઘટના હોય છે, પેપર લીક થઈ જતા હોય છે, આવા ઘણા બધા પ્રશ્નો આપણા સામે છે. તો આ બાબતે જે તમે ફેરફાર કર્યો છે, તો આ જે મહત્વનો મુદ્દો છે એને ધ્યાને રાખી તમે ઠોસ કેવું કાર્યવાહી કરી છે અને કેવું પ્રોગ્રામિંગ કર્યું છે?
મંડળ દ્વારા આ પરીક્ષા કોમ્પ્યુટર બેઝ ટેસ્ટથી લેવાની છે, એટલે કે આમાં પેપરો પ્રિન્ટ કરાવવાના હોતા નથી. ભૂતકાળમાં જ્યારે આપણે પદ્ધતિ એવી હતી કે પ્રેસમાં પેપરો પ્રિન્ટ થતા, એની આગલી સાંજે, આગલી રાત્રે એ સ્ટ્રોંગ રૂમમાં મોકલવામાં આવતા, જિલ્લા મથકે મોકલવામાં આવતા અને પરીક્ષાના દિવસે પાછા સ્ટ્રોંગ રૂમમાંથી પેપરો પરીક્ષા કેન્દ્રો પર મોકલવામાં આવતા. આ પેપરોનું ટ્રાન્સપોર્ટેશન થતું હતું એ બંધ થઈ ગયું છે. જ્યારે ઉમેદવાર પોતાના કોમ્પ્યુટર લેબમાં ઓનલાઈન થાય છે, પોતે આઈડી પાસવર્ડ નાખીને જ્યારે લોગિન થાય છે ત્યારે પેપર એના કોમ્પ્યુટર પર આવે છે, એક સ્ક્રીન પર આવે છે. ત્યાર પછી એ કોમ્પ્યુટર લેબ છે એને ઇન્ટરનેટથી રિમૂવ કરી દેવામાં આવે છે, ઇન્ટરનેટ બંધ થઈ જાય છે. પરીક્ષામાં જે આપણે ઓનલાઈન શબ્દ તમે વાપરો છો એ પરીક્ષા ઓનલાઈન નથી, તમારે કોમ્પ્યુટર બેઝ પરીક્ષા છે. ઇન્ટરનેટની સુવિધા એ વખતે કોમ્પ્યુટર લેબ સાથેનું ડિસ્કનેક્ટ થઈ જાય છે.
મતલબ આ જે પરીક્ષા છે, વિદ્યાર્થીઓ એવું માને છે કે ઓનલાઈન છે, પણ ઓનલાઈન નથી. એના માટે તમે જે કોમ્પ્યુટર બેઝની વાત કરો તો એનું કોઈ પ્રોપર સોફ્ટવેરનું પ્રોગ્રામિંગ કરેલું છે?
આ દેશની ખૂબ જ જાણીતી, ખૂબ વિશ્વસનીય, ખૂબ જ અનુભવી એજન્સીને કોમ્પ્યુટર બેઝ એક્ઝામ કરવા માટેનો આપણે નિયત કરવામાં આવેલી છે. ખૂબ જ સારા રિઝલ્ટ એને આપેલા છે. કેન્દ્ર સરકારની ઘણી બધી પરીક્ષાઓ આ એજન્સીએ લીધેલી છે. ખૂબ અનુભવી એજન્સી છે અને કોમ્પ્યુટર લેબ પણ ખૂબ વિશ્વસનીય લેબની પસંદગી થાય છે. એજન્સીની પોતાની લેબ છે, કેટલીક લેબો એને ક્યારેક હાયર કરવી પડશે લેબ્સ, તો પણ એ વિશ્વસનીયતાના આધારે જ એ કોમ્પ્યુટર લેબ પસંદ કરવામાં આવશે. ઉમેદવાર જ્યારે કોમ્પ્યુટર લેબમાં જાય છે ત્યારે એને 2 કલાક પહેલાં ત્યાં હાજર થવાનું છે. એનો રિપોર્ટિંગ ટાઈમ 2 કલાક પહેલાં રાખેલો છે. પરીક્ષા શરૂ થવાના 2 કલાક પહેલાં તેનું ફિક્સિંગ કરવામાં આવશે, એના કોલ લેટર સાથે એનો ફોટો મેચ કરવામાં આવશે, એની બાયોમેટ્રિક્સ કરવામાં આવશે, એની સિગ્નેચર લેવામાં આવશે, એનું આઈ ફેસિંગ કરવામાં આવશે, એની સિગ્નેચર લઈ અને ફોટો કેપ્ચર કરી અને ત્યાર પછી રજિસ્ટ્રેશન થયા પછી એને કોમ્પ્યુટર ફાળવવામાં આવશે.
સાહેબ, તમે કહો છો કે એજન્સી નક્કી કરેલી છે, પ્રતિષ્ઠિત છે, તો વિદ્યાર્થીઓ જાણી શકશે કઈ એજન્સી છે?
એજન્સી ખૂબ જ પ્રતિષ્ઠિત છે, ખૂબ અનુભવી છે. ઉમેદવારોએ એજન્સીમાં પડ્યા વગર પોતાની મહેનત કરવી જોઈએ. મંડળ ખૂબ તટસ્થતાપૂર્વક પારદર્શક રીતે આ પરીક્ષા લઈ રહ્યું છે. કોઈપણ લોભ લાલચમાં આવ્યા વિના, શોર્ટકટથી નોકરી મેળવવાના કોઈપણ વિચાર કર્યા વિના જે મહેનત કરશે, જે પરીક્ષામાં મેરિટમાં આગળ હશે એનો જ નંબર લાગવાનો છે. અને ખૂબ સારી રીતે, ખૂબ સલામત રીતે, ખૂબ કાળજીપૂર્વક આ પરીક્ષાનું આયોજન થઈ રહ્યું છે.
સાહેબ, સૌથી આ વખતે તમે ફેરફાર એ પણ કર્યો છે કે પેપરની આખી જે પદ્ધતિ પણ બદલી નાખી છે, સાથે ગ્રુપ પદ્ધતિ પણ બદલી નાખી છે, તો પેપર સ્ટાઇલ કેવી રહેશે?
પેપરમાં બે ગ્રુપ પાડવામાં આવ્યા છે, ગ્રુપ એ અને ગ્રુપ બી. મે 2023ના સામાન્ય વહીવટ વિભાગના નોટિફિકેશનથી એડમિનિસ્ટ્રેટિવ પ્રકારની જે જગ્યાઓ છે કે જેમાં એની ગ્રેજ્યુએટ ઉમેદવાર એપ્લાય કરે છે, એ જુનિયર ક્લાર્ક સંવર્ગની જે જગ્યા છે એને ગ્રુપ બીમાં સમાવેશ કર્યો છે અને ગ્રુપ એમાં senior clerk, head clerk, collector કચેરીના ક્લાર્ક, ઓફિસ આસિસ્ટન્ટ અને તદુપરાંત જુદા જુદા ખાતાના વડાની કચેરી જેમાં એડમિનિસ્ટ્રેટિવ પ્રકારનું કામ છે અને જેમાં શૈક્ષણિક લાયકાત એની ગ્રેજ્યુએટ છે તેવી 17 કેડર, એમ કરીને 17 ને 4 22 એટલી કેડરો ગ્રુપ એમાં નાખવામાં આવી છે. આ એ અને બી એ ગ્રુપ પસંદ કરવાનું છે અથવા તો બંને ઉમેદવાર આજે ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે, 2 વાગી ગયા છે, એટલે એ બી અથવા એ અથવા એ અને બી બોથ પણ વિકલ્પમાંથી પસંદ કરવાના છે. જેટલી જગ્યાઓ એ ગ્રુપની છે એનાથી 7 ગણા ઉમેદવારો એ ગ્રુપની મેન્સ આપશે. જેટલી જગ્યાઓ બી ગ્રુપની છે એ સંખ્યાના 7 ગણા ઉમેદવારો બીની મેન્સ પરીક્ષા આપશે. પ્રથમ પરીક્ષા એ અને બી ગ્રુપની પ્રિલિમિનરી પરીક્ષા સંયુક્ત પરીક્ષા છે. 100 માર્કના એમસીક્યુ પ્રકારની છે, કોમ્પ્યુટર બેઝ છે અને 1 કલાકની આ 100 માર્કની પરીક્ષામાં પરફોર્મન્સ મેરિટના આધારે ગ્રુપ એના અને ગ્રુપ બીના 7-7 ગણા ઉમેદવારો પસંદ કરીને તેમની મેન્સ એક્ઝામ લેવામાં આવશે.
પરીક્ષામાં સાહેબ ડમી ઉમેદવારો પણ બેસતા હોય છે અને આપણે બાયોમેટ્રિકની પણ વાત કરી છે, તો બાયોમેટ્રિક કેવી રીતના વ્યવસ્થા હશે? એક દિવસમાં એ વિદ્યાર્થીએ કેટલા સમય પહેલાં આવવું પડશે અને બાયોમેટ્રિકમાં કઈ કઈ વસ્તુ ખાસ ધ્યાને લઈને વિદ્યાર્થીઓને ચેક કરવામાં આવશે?
ઉમેદવારોને કોલ લેટર પહેલાં તો ચકાસવાનું છે. કોલ લેટરમાં જે એને એપ્લિકેશન ફોર્મ ભરતી વખતે જે પોતાનો ફોટો લગાવ્યો છે એ ફોટાની પ્રિન્ટ જે તે પરીક્ષા કેન્દ્ર પર હશે. ઉમેદવારો જ્યારે પરીક્ષા કેન્દ્રમાં આવે છે ત્યારે એની સાથે એને કોઈપણ પ્રકારના યાંત્રિક ઉપકરણો લઈ જવા પર સખત મનાઈ છે. મોબાઈલ, બ્લૂટૂથ કે કોઈપણ પ્રકારનું ઉપકરણ એ પરીક્ષા કેન્દ્રમાં લઈ જઈ શકશે નહીં. ઉમેદવારોનું ફિક્સિંગ કરવામાં આવશે. ઉમેદવારોની ફિંગર છે એનું સ્કેનિંગ કરવામાં આવશે, એનો સિગ્નેચર લેવામાં આવશે, એનો જે તે સમય આવશે ત્યારે ફોટો પણ કેપ્ચર કરવાનો છે. એન્ટ્રી વખતે, એક્ઝિટ વખતે પણ વળી પાછું સ્કેનિંગ કરીને ચકાસવામાં આવશે કે આ જ ઉમેદવાર એક્ઝિટ થઈ રહ્યો છે.
સાહેબ, એક અંતિમ પ્રશ્ન છે કે ઉમેદવારો જ્યારે ભરતીઓ આવતી હોય છે ત્યારે જે લે ભાગુ એજન્ટો હોય છે તે સક્રિય થઈ જતા હોય છે અને અમે તમને નોકરી લગાવી દઈએ એમાં વિદ્યાર્થીઓને ઝાંસામાં લઈને લાખો રૂપિયાની રકમ પણ પડાવતા હોય છે. તો આજે ઉમેદવારો જે ફોર્મ ભરવાના છે એને લઈને આપ શું બાહેધરી આપવા માંગો છો? ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ઉમેદવારોને શું કહેવા માંગે છે? શું આપનો મેસેજ છે ઉમેદવારોને લઈને?
માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય મુખ્ય સચિવ શ્રી અને આ મંડળના માનનીય અધ્યક્ષ શ્રી કમલ દયાની સાહેબની મહેનત, એમનું વિઝન, એમની સરકારમાં સારા ઉમેદવારો પસંદ થાય એ માટેની આ પરીક્ષા પદ્ધતિઓ નિયત કરેલી છે. ઉમેદવારોને નમ્ર વિનંતી છે કે કોઈ લોભ, લાલચ કે લાલસામાં પડતા નહીં. શોર્ટકટથી નોકરીના નિમણૂક પત્રો મળતા નથી. જે ઉમેદવારને નામ મંડળની ઓફિશિયલ વેબસાઇટ પર પસંદગી યાદીમાં હશે જ એનું નામ જ ભલામણ કરવામાં આવશે. ઉમેદવારને નામ ભલામણ કરતાં પહેલાં એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ કરવામાં આવે છે. ઉમેદવારોને ખાતરી આપવામાં આવે છે કે કોઈપણ પ્રકારની ગેરરીતિ, કોઈપણ પ્રકારની લાગવગ, કોઈપણ પ્રકારનો ભ્રષ્ટાચાર અસ્થાને છે, એનું કોઈ જ અહીંયા ચાલવાનું નથી. એજન્ટો મારફત નિમણૂક પત્રો, ડુપ્લિકેટ નિમણૂક પત્રો આપવામાં આવે છે એવું જાણવા મળ્યું છે, તો એમાં કોઈ પડતા નહીં. ઉમેદવારે પહેલાં પોતાનું નામ મંડળની વેબસાઇટની પસંદગી યાદીમાં હશે તો જ આગળની પ્રક્રિયા હાથ ધરશે. મંડળની ઓફિશિયલ વેબસાઇટ છે, મંડળની ઓફિશિયલ વેબસાઇટમાં નામ પસંદગી યાદીમાં આવશે અને પછી જ એની ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવીને ખાતરી કરવામાં આવશે, એના સર્ટિફિકેટોની ચકાસણી થશે, ત્યારબાદ જ નિમણૂક પત્રો આપવા માટે ખાતાના વડાની કચેરીઓમાં કે વિભાગોમાં મંડળ દ્વારા ભલામણ કરવામાં આવે છે.
સાહેબ, એક પ્રશ્ન અંતિમ એ છે કે 31 જાન્યુઆરી સુધી જે ફોર્મ ભરવાની આપણે તારીખ જાહેર કરી, પણ આવનારા સમયમાં લોકસભાની ચૂંટણી છે ને એવા સમયમાં જો આચારસંહિતા જાહેર થઈ જાય છે અને એ દરમિયાન પરીક્ષા એ મહિનાઓમાં લેવાની થાય, તો આ મહિનામાં પરીક્ષા યોજાશે કે પછી આચારસંહિતા પત્યા પછી પરીક્ષા લેવાશે?
પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે અને મે જૂન મહિનામાં સંયુક્ત પરીક્ષા, કોમ્પ્યુટર બેઝ સંયુક્ત પરીક્ષા, પ્રિલિમિનરી પરીક્ષા લેવાનું આયોજન કરેલ છે. આ પરીક્ષાના એક કાર્યક્રમ મુજબ તો મે 2024 અને જૂન 2024, એટલે કે આ પરીક્ષામાં જો 5-6 લાખ ઉમેદવારો એપ્લિકેશન ફોર્મ કરે છે તો આ ઉમેદવારોની પરીક્ષા પ્રતિદિન 45થી 50 હજાર લેખે લઈએ તો એ 12થી 15 દિવસ સુધી આ પરીક્ષા ચાલશે અને મંડળ એ માટે કટિબદ્ધ છે.
આ હતા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલ, જેમણે આ ભરતીને લઈને જે વિદ્યાર્થીઓને જે સમસ્યા હતી, જે મૂંઝવણ હતી અને જે ફીને લઈને તે દરેક મુદ્દે નવજીવન ન્યૂઝે વાત કરી અને આપણા જે પ્રશ્નો હતી તે પહોંચાડવાની કોશિશ કરી. જો આપને પ્રકારના સમાચાર, અંદરની વાતો પસંદ આવતી હોય તો નવજીવન ન્યૂઝને આ ચેનલ સાથે જોડાયેલા રહો.